સાસુએ ગર્ભવતી વહુને ધક્કા મારીને ઘરમાંથી કાઢી મૂકી. એક નાનકડા ગામની બાજુમાં એક માટીની ઝૂંપડી હતી. તે ઝૂંપડીમાં સજની રહેતી હતી, એક શાંત, સરળ અને ખૂબ જ માસૂમ છોકરી. તેની ઉંમર માંડ વીસ વર્ષ હશે. ચહેરા પર થોડી થાક, પણ આંખોમાં એક વિચિત્ર ઉજળી આશા. સજની તેની સાસુ ભોળી દેવી સાથે રહેતી હતી. નામ ભલે ભોળી હતું, પણ તેનો સ્વભાવ પથ્થર કરતાં પણ કઠોર હતો. સજનીનો પતિ શ્યામુ ગામની આસપાસ મજૂરી કરીને ઘર ચલાવતો હતો. પરંતુ જ્યારે સજની ગર્ભવતી થઈ, ત્યારે ઘરની હાલત એવી હતી કે રોટલી પણ નસીબ થતી ન હતી. ઘરનું દેવું વધી ગયું હતું, બળદ બીમાર હતો, ખેતર સૂકું પડ્યું હતું. શ્યામુએ અનિચ્છાએ સજનીને છોડીને દૂર શહેરમાં મજૂરી કરવા જવાનો નિર્ણય કર્યો, એ વિચારીને કે કદાચ થોડા પૈસાથી ઘરનો ચૂલો સળગતો રહેશે. સજની અંદરથી તૂટેલી હતી, પણ ચહેરા પર સ્મિત રાખીને કહ્યું, "જાઓ શ્યામુ, હું સંભાળી લઈશ. તમે બસ જલ્દી પાછા આવજો." શ્યામુએ તેનું માથું ચૂમ્યું અને ચાલ્યો ગયો. તેના ગયા પછી જે ખાલીપો ફેલાયો તે દિવસે દિવસે વધતો ગયો. સજનીએ વિચાર્યું હતું કે ગર્ભવતી થવા પર તેને આરામ મળશે, પણ તેના ભાગે આરામ નહીં, બસ કામ જ કામ હતું. ભોળી દેવી દિવસભર ચીસો પાડતી રહેતી, "ઉઠ, ચક્કી પીસ, કૂવામાંથી પાણી લાવ, ખેતરની દેખભાળ કર, લાકડીઓ ભેગી કર." સજનીનું શરીર ભારે થતું જતું હતું. પગ સૂજી જતા, રાત્રે ઊંઘ ન આવતી, બાળક પેટમાં વારંવાર હલનચલન કરતું. ક્યારેક કમર પકડીને દર્દથી જમીન પર બેસી જતી. એક દિવસ સજની પાણી ભરતા ભરતા પડી ગઈ. તેણે રડતા રડતા કહ્યું, "અમ્મા, થોડો આરામ આપી દો, બાળક ખૂબ ભારે લાગી રહ્યું છે." ભોળી દેવીને જાણે કંઈ સંભળાયું જ નહીં. "કામ નહીં કરે તો ખાવાનું નહીં મળે, તને સમજાયું? ગર્ભ રહી ગયો તો શું દુનિયા અટકી જશે?" સજની ચૂપચાપ ઊભી થઈ અને ફરી કામમાં લાગી ગઈ. તેની આંખોમાં આંસુ હતા, પણ હોઠ બંધ હતા. આ ગામમાં વહુઓના આંસુ કોઈને દેખાતા નથી. આ ઘરમાં એકમાત્ર એવું પ્રાણી હતું જે ખરેખર સજનીને પ્રેમ કરતું હતું, તેનો વફાદાર કૂતરો બ્રુનો. બ્રુનો ભૂરા રંગનો, જાડો, વહાલો, રાજસી દેખાતો કૂતરો હતો. ક્યારેક ગામના જમીનદારનો હતો, પણ એક બીમારી પછી તેમણે તેને ઘરમાંથી કાઢી મૂક્યો હતો. ત્યારે એક દિવસ સજનીએ તેને રસ્તાની બાજુમાં ઠંડીથી ધ્રૂજતો જોયો હતો અને પોતાની રોટલીનો ટુકડો આપી દીધો હતો. ત્યારથી બ્રુનો તેની સાથે જ રહેતો હતો. જ્યારે પણ સાસુ તેના પર ચીસો પાડતી, બ્રુનો દાંત બતાવીને ગુસ્સો કરતો. જ્યારે પણ સજની રડતી, બ્રુનો તેના પર માથું રાખીને બેસી જતો. જ્યારે પણ તે કૂવામાંથી પાણી લાવતી, બ્રુનો સાથે સાથે દોડતો. જ્યારે પણ તે પડતી, બ્રુનો પહેલા તેની ચપ્પલ ઉપાડતો, પછી તેની પાસે ઊભો રહી જતો. સજની કહેતી, "તું જ તો છે મારો પોતાનો, તું જ સમજે છે મને." બ્રુનો પોતાની પૂંછડી જોર-જોરથી હલાવવા લાગતો. સમય વીતી રહ્યો હતો. શ્યામુ તરફથી કોઈ ખબર નહોતી આવતી. પત્ર મોકલ્યો, પણ તે પહોંચ્યો કે નહીં, કોને ખબર? સજનીના પેટનો આકાર વધતો જતો હતો. ચાલવું મુશ્કેલ થઈ જતું હતું, પણ સાસુના કામ ઓછા નહોતા થતા. એક દિવસ આકાશ એકદમ કાળું થઈ ગયું. વાદળો ભારે થઈ રહ્યા હતા. હવા ભીની અને ઠંડી હતી. સજનીએ સાસુને કહ્યું, "અમ્મા, લાગે છે વાવાઝોડું આવશે. થોડી રાહ જોઈએ." ભોળી દેવી ચીખી, "લાકડીઓ લાવીને મૂક, નહીં તો ચૂલો કેવી રીતે સળગશે? તને શું લાગે છે, તારી હાલત જોઈને હું ભીખ માંગી લઉં?" સજનીએ પેટને હાથ લગાડ્યો. બાળક દર્દ આપી રહ્યું હતું, જાણે કહી રહ્યું હોય, "મા, ન જા." પણ સાસુનો કડક અવાજ તેના દરેક ડરને કચડી નાખતો હતો. તે એકલી જંગલ તરફ નીકળી પડી, પાછળ પાછળ બ્રુનો. જંગલમાં વરસાદ શરૂ થઈ ગયો. પહેલા હળવો, પછી જોરદાર, પછી એટલો બધો કે શ્વાસ લેવો મુશ્કેલ. સજની લપસતી, પડતી, સંભળતી, લાકડીઓ ઉઠાવતી અને પછી પાછી પાડી દેતી. બ્રુનો તેને સહારો આપતો, ક્યારેક ભસીને રસ્તો બતાવતો, ક્યારેક તેની સામે ઊભો રહીને હવાથી બચાવતો. બીજું કોઈ હોત તો આવી હાલત જોઈને તેના માટે દરવાજો ખોલી દેત. પણ ઘરે પાછા ફરતા જ સાસુ ગુસ્સે થઈ ગઈ. દરવાજો ખોલતા જ બોલી, "ક્યાં મરી ગઈ હતી? કોની સાથે ફરી રહી હતી? ગર્ભ રહી ગયો છે તો એનો મતલબ એ નથી કે ઘરની ઇજ્જત માટીમાં ભેળવી દે." સજની રડી પડી, "અમ્મા, હું ક્યાંય ગઈ નહોતી. બસ જંગલમાં હવામાન ખરાબ થવાને કારણે પાછા ફરવામાં મોડું થઈ ગયું." પણ સાસુ સાંભળવા તૈયાર જ નહોતી. તેણે સજનીને પકડીને દરવાજાની બહાર ધક્કો માર્યો, "હવે આ ઘરમાં પગ પણ ન મૂકતી. જા, વરસાદમાં મરી જા, મને ફરક નથી પડતો." અને તેણે જોરથી દરવાજો બંધ કરી દીધો. ધડામ! સજની ભારે વરસાદમાં ઊભી રહી ગઈ. માથાથી પગ સુધી પલળેલી, પેટમાં દર્દની લહેરો ઉઠી રહી હતી. બ્રુનો તેની ગોદમાં ગોદને અડીને બેસી ગયો, જાણે કહી રહ્યો હોય, ડરીશ નહીં, હું છું. વરસાદનો જોરદાર અવાજ આકાશને ચીરી રહ્યો હતો. એક ગર્ભવતી સ્ત્રી પલળેલી, ધ્રૂજતી દર્દથી ઝૂકેલી, ઘરની બહાર કાઢેલી અને તેની સાથે માત્ર એક કૂતરો, ઓહ, બ્રુનો. સજનીએ ઘર તરફ છેલ્લી વાર જોયું. તે ઝૂંપડી જ્યાં તે વહુ બનીને આવી હતી, જ્યાં તેણે સપનાં સજાવ્યા હતા, ત્યાં આજે તેના માટે દરવાજા બંધ થઈ ચૂક્યા હતા. તે ક્ષણે આખું ગામ ચૂપ હતું. વૃક્ષો ચૂપ હતા. અહીં સુધી કે હવા પણ જાણે થંભી ગઈ હતી. બસ વરસાદ હતો, જે સજનીના આંસુઓ સાથે મળીને માટીના માટીમાં સમાઈ રહ્યો હતો. અહીં સુધી કે હવા પણ જાણે થંભી ગઈ હતી. બસ વરસાદ હતો, જે સજનીના આંસુઓ સાથે મળીને માટીમાં સમાઈ રહ્યો હતો. સજની ધ્રૂજતા ધ્રૂજતા આગળ વધવા લાગી. પગ કાદવમાં ખૂંપી જતા. બ્રુનો તેમને કાઢીને આગળ વધવા કહેતો. ક્યારેક તેનો પાલવ કાંટામાં ફસાઈ જતો, ક્યારેક વરસાદના વજનથી તેના કપડાં શરીર સાથે ચોંટી જતા. બાળક પેટમાં અલગ જ પીડા આપી રહ્યું હતું, ક્યારેક જોરદાર, ક્યારેક હળવું, ક્યારેક જાણે ચીસો પાડી રહ્યું હોય. સજની દર્દથી ફરી, "બેટા, બસ થોડું વધારે. તારી મા ક્યાંક તો આશરો શોધી લેશે." બ્રુનો ભસીને તેના હાથ ચાળતો, જાણે કહી રહ્યો હોય, હું છું, તને કંઈ નહીં થવા દઉં. જેમ જેમ તે આગળ વધી, જંગલ એટલું જ ગીચ થતું ગયું. વરસાદની ઠંડી લહેરો તેના ખભા સાથે અથડાતી. ક્યારેક કોઈ વૃક્ષની જાડી ડાળી પાણીનો મોટો ઢગલો નીચે પાડી દેતી. દૂરથી વાંદરાઓના અવાજો, ક્યાંક દૂર શિયાળની હાંક. પણ સજનીના પગ અટકતા નહોતા. અચાનક બ્રુનો જોરથી ભસ્યો. તેણે તેના પંજાથી સામેની તરફ ઇશારો કર્યો. સજનીએ જોયું, વરસાદના પડદાની વચ્ચે એક કાળો, તિરાડ જેવો મોં. જે નજીક જઈને જોયું તો એક ગુફા નીકળી. ગુફા ખૂબ જૂની હતી. પથ્થરો પર શેવાળ જામેલી હતી. અંદર અંધારું હતું, પણ બહારના મુકાબલે સુરક્ષિત લાગી રહી હતી. વરસાદની રાત હતી. જોરદાર હવા ઠંડી છરીની જેમ ચાલી રહી હતી. વૃક્ષો ધ્રૂજી રહ્યા હતા, વાદળો ગરજી રહ્યા હતા અને સજનીનું હૃદય કોઈ તૂટેલી ચકલીની જેમ ધ્રૂજી રહ્યું હતું. તે ગુફા ખબર નહીં કેટલા વર્ષો જૂની, કેટલી શાંત અને કેટલી એકલી. સજનીએ પોતાનું નાનકડું પેટ પકડ્યું હતું. તે ગર્ભવતી હતી. ઠંડી હવા તેના શરીરમાં જાણે બરફની નદી બનીને વહી રહી હતી. તેની પાસે બ્રુનો બેઠો હતો. સજની રડતા રડતા હાંફી રહી હતી. "બ્રુનો, હવે ક્યાં જઈએ?" તેનો અવાજ દર્દમાં ભીનો હતો. બ્રુનોએ તેનો ચહેરો ચાટ્યો, જાણે કહી રહ્યો હોય, હું છું ને, તું રડીશ નહીં. ગુફાની અંદર વધારે સામાન પણ નહોતો. બસ એક જૂની ચાદર, થોડી સૂકી લાકડીઓ અને પથ્થરનો ફ્લોર. રાત લાંબી હતી. સજનીએ પોતાનું માથું બ્રુનોની પીઠ પર મૂક્યું. બ્રુનોએ પોતાનું શરીર તેની નજીક કરી લીધું, જેથી તે થોડી ગરમ રહે.
થોડીવારમાં હવા વધુ જોરદાર થવા લાગી. વરસાદ ગુફાની બહાર એવો પડી રહ્યો હતો જાણે આકાશ ફાટી ગયું હોય. સજની રડતી રહી જ્યાં સુધી તેના આંસુ સુકાઈ ન ગયા. બ્રુનો પણ આખી રાત જાગ્યો, પણ ધીમે ધીમે થાક તેને પણ ઘેરી વળ્યો. ઠંડી, કાળી, ડરામણી રાતમાં બંને એક નાનકડી ગુફાની અંદર રડતા રડતા સૂઈ ગયા. સવારનો તડકો હળવો ગુફા સુધી પહોંચ્યો. સજનીએ તેના કપાળ પર હલતો પ્રકાશ અનુભવ્યો તો આંખો ખોલી. બ્રુનો ગુફાની અંદર આમતેમ ફરી રહ્યો હતો. અચાનક ઠક ઠક, ઠક ઠક. બ્રુનોના પગ કોઈ લાકડાના ડબ્બા સાથે અથડાયા. સજની ચોંકી ગઈ. ગુફાના એક ખૂણામાં પથ્થરોની નીચે અડધું દબાયેલું એક જૂનું લોઢાનું બોક્સ હતું. બ્રુનો ભસ્યો, જાણે બોલી રહ્યો હોય, "જુઓ, આ શું છે?" સજનીએ ધ્રૂજતા હાથે તેને બહાર કાઢ્યું. બોક્સ જૂનું હતું, માટીથી ભરેલું, પણ ખૂબ ભારે. તેણે ખોલવાની કોશિશ કરી. પહેલા ન ખુલ્યું. પછી તેણે એક પથ્થરથી હળવો પ્રહાર કર્યો. બોક્સ ખુલી ગયું. અંદર સોનું, ચાંદી, હીરા, મોતીના ઘરેણાં ભરેલા હતા. હીરા-જવાહરાત ચમકી રહ્યા હતા, એટલી ચમક કે ગુફાના અંધારાને પ્રકાશનો ઘા આપી દે. સજની સ્તબ્ધ રહી ગઈ. તેને વિશ્વાસ જ નહોતો આવી રહ્યો. તેણે બ્રુનો તરફ જોઈને કહ્યું, "આ તો વર્ષો પહેલાં ધરતી પરથી ગુપ્ત ખજાનો લાગે છે. આ, આ તો ભગવાનનો આપેલો સહારો છે અમારા માટે." બ્રુનો પોતાની પૂંછડી હલાવવા લાગ્યો, જાણે કહી રહ્યો હોય, હવે બધું ઠીક થઈ જશે. આ બધું મળ્યા પછી સજનીએ ગામ પાછા ફરવાનું જોખમ ન લીધું. તે બીજા ગામ ચાલી ગઈ અને ત્યાં પોતાના માટે એક નાનકડું ઘર બનાવ્યું અને જરૂરિયાત મુજબ થોડા ઘરેણાં કાઢીને બાકીનું બધું જમીન ખોદીને છુપાવી દીધું, જેથી કોઈના લોભ તેને બરબાદ ન કરી દે. તે હીરાઓને કારણે સજની પર કોઈ મુસીબત ન આવી જાય. પછી તેણે થોડા ઘરેણાં વેચીને એક નાનકડી દુકાન ખોલી, એક નાનકડી ફળ અને શાકભાજીની દુકાન. ગર્ભવતી હોવા છતાં પણ સજની રોજ સવારે દુકાન ખોલતી. બ્રુનો તેની બાજુમાં બેઠો રહેતો. લોકો ધીમે ધીમે તેને ઓળખવા લાગ્યા. તેની દુકાન ચાલવા લાગી. તેણે જીવનને ફરીથી જીવતા શીખી લીધું. તૂટેલા હાથે, તૂટેલા દિલથી, પણ હિંમતથી. એક બપોરે દુકાનમાં ભીડ ઓછી હતી. સજની સામાન ગોઠવવામાં લાગેલી હતી ત્યારે કોઈએ દરવાજા પર પગ રોક્યા. તે માણસ ચૂપચાપ ઊભો હતો. સજનીએ ફરીને જોયું. તે તેનો પતિ હતો, શ્યામુ. તેની આંખો ફાટી ગઈ તે જોઈને, જાણે પથ્થર બની ગયો. "સજની, તું, તું અહીં?" સજની ચૂપ રહી. પતિની આંખો ભરાઈ આવી. "મને લાગ્યું હતું કે તું કોઈની સાથે ભાગી ગઈ. માએ કહ્યું પણ હતું. અને હું, હું તને શોધવા પણ ન ગયો. હું ખૂબ ખોટો હતો જે તને આ હાલમાં એકલા જીવવા માટે છોડી દીધી."
જ્યારે આ સમયે તને સૌથી વધુ મારી જરૂર છે. સજનીનો ચહેરો ઠંડો હતો. આંખોમાં વિશ્વાસ નહીં, બસ દુઃખ હતું. તમને મારી સચ્ચાઈ પર વિશ્વાસ હતો જ નહીં? તમે શોધવા પણ ન આવ્યા? તેનો પતિ માથું ઝુકાવી ગયો. તેને પોતાની ભૂલનો અહેસાસ થયો, જાણે કોઈ ભારે પથ્થર છાતી પર પડી ગયો હોય. શ્યામુએ સજનીની માફી માંગી અને પોતાની સાથે ઘરે જવા માટે કહ્યું. પણ સજની શ્યામુ સાથે જવા માટે રાજી ન થઈ. શ્યામુ ઉદાસ મને એકલો પાછો જતો રહ્યો. થોડા દિવસ પછી એક દિવસ સજની ચૂલા પર રસોઈ બનાવી રહી હતી ત્યારે બહારથી કોઈના બોલવાનો અવાજ આવ્યો. સજની અને બ્રુનો બંને બહાર આવીને જોયું કે બહાર તેની સાસુ અને તેનો પતિ બંને ઊભા હતા. એ જ સાસુ જેણે ગર્ભવતી સજનીને વરસાદની ઋતુમાં રાત્રે ઘરની બહાર કાઢી મૂકી હતી. તે રડતા બોલી, "વહુ, મને માફ કરી દે. ઘરે ચાલ, તારા વગર ઘર ઉજ્જડ છે." પણ સજનીનું દિલ પથ્થર નહોતું, પણ હવે માસૂમ પણ નહોતું. તેણે કહ્યું, "મને જ્યારે સૌથી વધુ તમારી જરૂર હતી ત્યારે તમે મને ઘરની બહાર કાઢી મૂકી. એ પણ ન વિચાર્યું કે તે વરસાદી રાતમાં મારું અને મારા બાળકનું શું થશે." સાસુએ રડતા માફી માંગી, પણ સજનીએ વિચાર્યું, આટલી જલ્દી કેવી રીતે બદલાઈ ગઈ? ક્યાંક તેમને એ તો નથી ખબર પડી ગઈ ને કે મારી પાસે ખજાનો છે, એટલે સારું બનવાનો ઢોંગ કરી રહી છે? આ હીરા-જવાહરાતનો લોભ તો નથી ને? સજનીએ ના પાડી દીધી. સાસુ રડતી રહી, પણ સજની ન માની. તેણે શ્યામુ તરફ જોયું. પતિની આંખોમાં સચ્ચાઈ હતી, પસ્તાવો હતો અને કોઈ દેખાડો ન હતો. તે સજનીની સામે બેસી ગયો. "સજની, હું તારા વગર અધૂરો છું. મેં તને સમજી જ નહીં. તેં આટલું સહન કર્યું અને હું? હું તારી સાથે નહોતો." પણ સજનીએ તેના જૂના દિલનો ઘા અનુભવ્યો અને તે પાછા ફરવા તૈયાર ન થઈ. શ્યામુએ રડતા રડતા કહ્યું, "તું ભલે મને માફ કરે કે નહીં, હું આજે ખરેખર સમજી ગયો છું. મારી ભૂલ મોટી હતી." પતિને અને સાસુને રડતા જોઈને સજનીની અંદર બરફની જેમ જામેલી બધી નારાજગી ધીમે ધીમે પીગળવા લાગી. તેણે પહેલીવાર તેના પતિની આંખોમાં સચ્ચાઈ જોઈ. ધીમેથી બોલી, "હું માફ કરું છું." બ્રુનોએ તેની પૂંછડી હલાવી, જાણે તે પણ ખુશ થઈ ગયો હોય. અને સજની અંદર જઈને તેના બોક્સને જમીનમાંથી કાઢ્યો અને પોતાના ઘરે પાછી આવી. ઘરે પાછા ફરીને સજનીએ હીરા-જવાહરાતને સંભાળીને રાખી દીધા. તેણે તેમને દેખાડા માટે ક્યારેય ઉપયોગ ન કર્યો. તેણે ગામમાં ગરીબોની મદદ શરૂ કરી. ક્યારેક કોઈની દવાનો ખર્ચ, ક્યારેક કોઈના બાળકના પુસ્તકો, ક્યારેક કોઈનું ઘર. સજની ગામની મસીહા કહેવાવા લાગી. લોકો કહેતા, જેટલું દુઃખ સહન કર્યું છે, એટલી જ દુઆ વહેંચે છે. બ્રુનો દરરોજ તેની સાથે રહેતો. તે હવે આખા ગામનો વહાલો કૂતરો બની ગયો હતો. સમય વીતતો ગયો. પછી એક દિવસ સજનીએ એક સુંદર, સ્વસ્થ બાળકીને જન્મ આપ્યો.
ઘરમાં ખુશી છલકાઈ ગઈ. બ્રુનો ઉછળી ઉછળીને ચારે બાજુ દોડી રહ્યો હતો, જાણે પોતાનું જ બાળક થયું હોય. તેનો પતિ સજની પાસે બેસીને બોલ્યો, "તેં આ ઘરને ફરીથી સળગાવી દીધું છે, રોશનીથી, પ્રેમથી." સજનીએ બાળકને છાતી સરસાવ્યો. તેની આંખોમાં આંસુ હતા, ખુશીના અને પાછલા દર્દની યાદોના. પણ એક વાત નક્કી હતી, તેની જીત થઈ ચૂકી હતી. તેણે દુનિયાને બતાવી દીધું હતું કે જે સ્ત્રીને ઘરની બહાર કાઢવામાં આવે, તેમાં જ ઘરને ફરીથી વસાવવાની તાકાત પણ હોય છે. આ કહાની દુઃખથી શરૂ થઈ, પણ હિંમત, સંઘર્ષ અને અને પ્રેમથી ખુશી પર પૂરી થઈ. બ્રુનો, સજની, તેનું બાળક અને આખું ગામ, બધા તેની જીતના સાક્ષી બન્યા.